S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ખુશ્બુ આઈસ્ક્રીમે Ahmedabad માં નવા સ્ટોર અને રેસ્ટોરન્ટની શરૂ કરીને પોતાની કામગીરીનું વિસ્તરણ કર્યું. રાજકોટની એક પ્રિય અને વખણાયેલી બ્રાન્ડ Khushbu Ice Cream Ahmedabad માં તેના વિસ્તરણની જાહેરાત કરવા માટે ઉત્સાહિત છે. કંપની વાઇબ્રન્ટ શહેરોમાં તેના પ્રથમ સ્ટોર અને રેસ્ટોરન્ટ કુડોઝ ખોલશે, જે તેની સફરમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. ખુશ્બુ આઈસ્ક્રીમનો આ નવો સ્ટોર Ahmedabad ના વિજય ક્રોસ રોડ ખાતે આવેલો છે. તે તમામ આઈસ્ક્રીમ પ્રેમીઓ માટે આનંદદાયક અને અનુભવનું વચન આપતા ક્લાસિક ફેવરેટ્સથી લઈને ઇનોવેટિવ ક્રિએશન સુધી ફ્લેવર્સની વિશાળ શ્રેણી ઓફર કરે છે.
ખુશ્બુ આઈસ્ક્રીમની શરૂઆત 2008માં થઈ હતી. શરૂઆતમાં માત્ર એક કુલ્ફીથી અમે શરૂઆત કરેલી હતી. એક બકડિયામાંથી અમે આઈસ્ક્રીમ બનાવવાનું ચાલુ કરેલું હતું. આજે અમારી કેપેસિટી 1 લાખ લીટરની છે પર ડેની. તો આ અમારી 18 વર્ષની જર્નીની અંદર અમારી મહેનત, કસ્ટમરના પ્રેમ અને આપ સૌનો સપોર્ટથી આજે કંપની 100 કરોડના ટર્નઓવરની નજીક પહોંચવા જઈ રહી છે. તો અત્યારે કંપનીને વધુ જમ્પ લેવો છે. એના માટે કંપની દરેક સિટીની અંદર કુડોઝના આઉટલેટ તો ઓપન કરે જ છે, પણ સાથે સાથે ખુશ્બુના મિની પાર્લર પણ ઓપન કરી રહી છે. તો અમારા માટે ખૂબ ગર્વની વાત છે કે આ સમયગાળાની અંદર અમે આ સુધી પહોંચ્યા અને હવે અમે જમ્પ લેવા માટે તૈયાર છીએ.
કુડોઝના સ્થાપક હર્ષ પોકિયાએ જણાવ્યું હતું કે, અમે Ahmedabad માં અમારો સિગ્નેચર આઈસ્ક્રીમ એક્સપિરિયન્સ લાવવા માટે રોમાંચિત છીએ. અમારું મિશન દરેક સ્કૂપ સાથે આનંદ ફેલાવવાનું છે અને અમે શહેરના ડાયનેમિક ફૂડ સીનનો ભાગ બનવા આતુર છીએ. આ નવા સ્થાન પર ગ્રાહકોને હાઈ ક્વોલિટી ઇન્ગ્રીડિયન્ટ્સથી બનેલા અનોખા સ્વાદ અને ફ્રેન્ડલી વેલકમિંગ એટમોસ્ફિયર, આકર્ષક ઓફર્સ અને પ્રમોશનની આશા રાખીએ છીએ.
કુડોઝ માટે અમે અત્યારે ડેઝર્ટ બ્રાન્ડ એક રાખી છે. કુડોઝ એક ડેઝર્ટ બ્રાન્ડ ઉપર લઈ ગયા છે, જેમાં અમે આઈસ્ક્રીમ, તો એમાં જિલેટો અને રેગ્યુલર બે આઈસ્ક્રીમ છે. થીક શેક છે. થીક શેકમાં અમે એક નવું એ કરેલું છે. બધી વસ્તુમાં એક એક વસ્તુ નવું કરેલું છે. સ્કૂપમાં તો અમે આર્ટિસન આઈસ્ક્રીમ લોન્ચ કરેલું છે. થીક શેકમાં અમે એક 12 ફેટના પ્રીમિયમ મિલ્કમાંથી અમે થીક શેક બનાવીએ છીએ, જે લગભગ Ahmedabad માં કોઈ બનાવતું નથી. તો થીક શેકમાં અમે નવું કરેલું છે. ડેઝર્ટમાં અમે પેન કેક, બબલ વફલ, બોબા ટી જેવી વધારે પ્રોડક્ટ એડ કરેલી છે. કોફી પણ અમે એડ કરેલી છે. કસ્ટમરમાં મેઇન તમે વાત કરું તો મેં હમણાં જ વાત કરેલી કે અમે સ્કૂપના પ્રાઇસ 130થી સ્ટાર્ટ કરીએ છીએ, પણ અમે એવી પ્રોડક્ટ પણ રાખેલી છે જે પ્રીમિયમ પ્રોડક્ટ ગણાતી હોય અને જે 60 રૂપિયાથી 120 સુધીની પ્રોડક્ટ હોય, તો અમે બધા કસ્ટમરને એક બધા લેવલના કસ્ટમર અમારા આઉટલેટમાં આવી શકે એવું અમે કામ કરેલું છે મેનુ.
કંપનીના સ્થાપક હિમેશ પોકિયા ભારતના સ્મોલ સ્કેલ આઈસ્ક્રીમ ઉત્પાદકના અધ્યક્ષ અને Gujarat આઈસ્ક્રીમ એસોસિએશનના ડિરેક્ટર દ્વારા 2004માં સ્થપાયેલું Khushbu Ice Cream રાજકોટમાં આઈસ્ક્રીમ ઉત્પાદક અગ્રણી નામ બની ગઈ છે. એક સમર્પિત ટીમ અને ગુણવત્તા પરીક્ષણ પ્રયોગશાળા સાથે કંપનીએ સમગ્ર Gujarat માં તેની પહોંચ વધારી છે, જેના ડીલરને વધતા નેટવર્ક દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે. ખુશ્બુ આઈસ્ક્રીમે રાજકોટ અને તેની આસપાસના વિસ્તારોમાં સ્વાદિષ્ટ આઈસ્ક્રીમના ઉત્પાદનમાં તાકાતથી શક્તિમાં વધારો કરવા અને ડીલરોના વધતા નેટવર્ક સાથે સમગ્ર Gujarat માં તેની ક્ષિતિજો ફેલાવવામાં જાણીતું નામ છે. તેના સ્થાપકની ભવિષ્યવાદી દ્રષ્ટિને પ્રમાણિકતા, ગુણવત્તા, સખત મહેનત, નવા પડકારોનો સામનો કરવા અને સંબંધો બાંધવાના મુખ્ય મૂલ્યને ખુશ્બુ આઈસ્ક્રીમ સ્પેક્ટ્રમ એક ઉભરતું નામ આવ્યું છે. કુડોઝ ઇન્ટેરિયરનું જે ન્યૂ સ્ટોર ઓપન થવા જઈ રહ્યું એનું માર્કેટિંગ અને પ્રમોશનનું આયોજન the wet world દ્વારા કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.